સામાન્ય ગ્લાસ ફેંકવા જેવા ગુના માં અમારા નેતા પર ત્રણસો હાથ કરનારી ભ્રષ્ટ ભાજપ ને કહીએ છીએ અમે કઈ ના દીકરા છીએ તમારા

મારણ ગોપાલભાઈ જવું પડશે આજે ખાસ અને જ્યારે ભાઈ શ્રી બાવરવાભાઈ અને ડોક્ટર રાણા સાહેબે આખી ટીમને સાથે રાખી અને એની આમ આદમી પાર્ટીની ટીમ બધાએ સાથે મળીને જે આજે આમ આદમી પાર્ટીનો જોઈનિંગનો જે કાર્યક્રમ કર્યો છે મને એવું લાગે છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અને મોરબી જિલ્લામાં સૌથી મોટો કાર્યક્રમ આ છે ખાસ કરી આજની તકે વિસાવદરના ધારાસભ્ય અને આખા ગુજરાતના લાડકા એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કૈલાસદાનભાઈ ગઢવી સાથે જ પ્રદેશ પ્રવક્તા વિક્રમભાઈ સંગઠન મંત્રી અમૃતભાઈ અને જયારે આજે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ભાજપના મહત્વના પદાધિકારીઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એમાં ખાસ કરી અમારા મોરબી જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ મોરબી પ્રભારી પંકજભાઈ રાણસરિયા ચંદુભાઈ વિકુલભાઈ સહિત ડોક્ટર રાણા સાહેબ કોંગ્રેસમાં ખૂબ લાંબો સમય કામ કર્યું હોય અને હળવદની અંદર જો કોઈએ કોંગ્રેસને ટકાવી રાખી હોય જે રીતે રાણા સાહેબે કહ્યું કે બે હજાર અગિયારમાં ખંડેર બનાવીને મને કોંગ્રેસ આપવામાં આવી હતી તેમ છતાંય કોંગ્રેસમાં પરસીઓ રેડી અને કોંગ્રેસને ઊભી રાખવાનું રાણા સાહેબે કામ કર્યું આજે જ્યારે રાણા સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે ખરેખર આમ આદમી પાર્ટીના નેતા તરીકે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ સાથે જ કે બાવરવા સાહેબ આમ તો જ્યારે જ્યારે પણ હું એકવીસ બાવીસમાં અહીંયા પાવર ગ્રીડ કંપની લાકડિયાથી બરોડા હાઈ ટેન્શન લાઈન નીકળતી સાતસો પાસઠ કેવીની એ વખતે એ મુદ્દે લડાઈઓ કરેલી જેમાં બાવરવા સાહેબે ખૂબ મહત્વનું યોગદાન આપેલું અને આજે બાવરવા સાહેબ કોંગ્રેસ છોડી અને જ્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે ત્યારે પણ સન્માન કરીએ કરીએ સ્વાગત છીએ મનીષાબેન પૂર્વ નગરપાલિકા પ્રમુખ જેઓનું પણ આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ સાથે પ્રદેશ મહિલા ઉપપ્રમુખ રહી ચુકેલા બેન ક્રિષ્નાબેન અશ્વિનભાઈ પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલ ભાજપના કારોબારી સભ્ય ભરતભાઈ ખેર તાલુકા ઉપપ્રમુખ કોંગ્રેસ અને ઘણા બધા એવા નેતાઓ આજે જોડાયા છે જેઓના નામ લેવાના રહી જશે માફ કરજો પણ આજે તમે લોકોએ જે ટીમ જોડી છે એક કલાક નામ લીધા એ તો મહત્વના બરાબર છે કે હોદ્દેદારો છે સંગઠનમાં ખૂબ કામ કર્યું છે પરસેવો રેડો છે પણ જેવી રીતે રાણા સાહેબે કહ્યું મોર પીછાથી રળિયામણો લાગે અમે હંમેશા કહીએ છીએ કે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા એક એક કાર્યકર્તાની તાકાત છે કે આજે ગુજરાતમાં ભાજપના નેતાઓ ડરે છે અને આજે આપ સૌનું આમ આદમી પાર્ટીમાં હું હૃદયથી સ્વાગત કરું છું અને આવનાર સમયમાં જેવી રીતે રાણા સાહેબે કહ્યું કે આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસમાં હતું એવું નથી આમ આદમી પાર્ટીમાં તમારે રાત દિવસ મહેનત કરવી પડશે કામ કરવું પડશે હું તમને પૂછું છું તૈયારી કરી રાખી છે ને બધાએ લડાઈ ખૂબ લાંબી છે પરિણામ મળશે ચોક્કસ છે ફર્ક શું છે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીજી એ કહેતા કે અહીંયા લગ્નના ઘોડા છે રેશના ઘોડા નથી વડગામના ધારાસભ્ય દીથી આગળ કઈક કહ્યું કે અહીંયા પૂતેલી કારતૂસ છે એને હટાવવી જોઈએ હું આજે એ કહેવા માટે આવ્યો છું કે જેને કોંગ્રેસને બચાવવા માટે થઈ અને જેને પાયામાં પરસેવો રેડ્યો છે અને જે સાચા રેસના ઘોડા છે ને એ આજે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે આજે રાણા સાહેબ મન લાગે છે હળવદમાં મોટા ભાગની સફાઈ કરી દીધી તમે મોટા ભાગની સફાઈ થઈ ગઈ

હજી રાણા સાહેબ કેટલા બાકી રહી ગયા રાણા સાહેબ કે છે આ તો હજી ટ્રેલર છે પિક્ચર બાકી છે અમે પણ કહીએ છીએ સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં કોશિશ છે હે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં કોશિશ છે સુરત બદલની ચાહીએ આગળ ખબર છે તમને મેરે સિનેમે નહીં ત્યારે છીને આગ જહા ભી હો મગર આગ જલની ચાઇએ વાત એ છે કે પરિવર્તનની લડાઈ માટે હું તમે બધા ભેગા થયા છીએ બાવીસ માં મજબૂતાઈ થી ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી એકતાલીસ લાખ કરતા વધારે મત ગુજરાત ની જનતા આમ આદમી પાર્ટી ને આપ્યા છે પાંચ ધારાસભ્યો આમ આદમી પાર્ટી ને આપ્યા છે ત્યારે ઘણા બધા નેતાઓ એવું કેતા કે બે હજાર બાવીસ માં આમ આદમી પાર્ટી ચાલી હવે ત્રીજો પક્ષ નહીં ચાલે વિસાવદર ની જનતાએ રેકોર્ડ બનાવી દીધો પેટા ચૂંટણી હશે તો પણ આમ આદમી પાર્ટી ચાલશે અને આજે તમે બધાએ સાબિત કરી દીધું છે વિસાવદર વાળી આસ્થિત થઈ ગઈ

ખેડૂતો બાપડા વારંવાર કલેક્ટર ને રજૂઆત કરવા જાય વારંવાર રજૂઆત કરે કલેક્ટર નું જજમેન્ટ એક તરફી જ આવે કંપની જીતે ખેડૂત હારી જાય ધારાસભ્ય ને કહેવા જાય ધારાસભ્ય વાહિયાત વાતો કરે આની પહેલાની એક લડાઈ ધૂળકોટ માં મારી મિટિંગ હતી રાત્રે અહિયાં થી સારામાં સારું હિન્દી બોલનાર ધારાસભ્ય મીડિયા સામે આવીને એક વિડીયો બનાવ્યો એમને એવું કઈું પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે સવારે કોઈ મીટિંગમાં જવાની જરૂર નથી મે બીજા દિવસ પત્ર માંગ્યો કોને કયો પ્રશ્ન સોલ્વ થયો છે પત્રકારોને પૂછ્યું મેહુલભાઈ કાગળમાં શું લખ્યું તું તો કે કાગળ કોરો હતો હજુ સુધી પ્રશ્નનો નિરાકરણ આવ્યું નથી અહીંયાથી હું ભાજપના નેતાઓને પૂછવા માંગુ છું ખેડૂતો માટે થોડીક પણ લાગણી બચી હોય અમારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા ઈચ્છતા હોય ખેડૂતોને સિંચાઈનું પાણી ટાઈમે આપવા માંગતા હોય એક વખત ખેડૂતના ઘરે જઈને એની પીડા તો સમજો ગોપાલભાઈ આ વિસ્તાર એવો છે કે અહીંના ઉંદર અને નોળિયા ઠેઠ પાકિસ્તાન સુધી વખણાય છે વિધાનસભાના ફ્લોર પરથી પૂછું

યોગ્ય દિશા આપવા માટે મળ્યા છે આપણા બાળકોને સારું શિક્ષણ મળે એ માટે મળ્યા છે આરોગ્યની સુવિધા સારી થાય એ માટે મળ્યા છીએ અહીંયાથી ગુજરાત અને રાષ્ટ્રની તિજોરી લૂંટનારાઓ જે લોકો છે એને અટકાવવા માટે અને એને જેલમાં પૂરવા માટે મળ્યા છે અહીંયા આમ આદમી પાર્ટીની લડાઈમાં ફરક એ પણ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓને જ્યારે ભાજપના કંટ્રોલમાં નથી આવતા ત્યારે

તમારાથી દબાશું નહીં અમે ખેડૂતોના દીકરા છીએ અમે તમારાથી દબાશું નહીં ચાહે ગમે એટલા કેસ કરવા હોય પોલીસ તમારી છે તંત્ર તમારી પાસે છે સત્તા તમારી પાસે છે પણ આવનાર સમયમાં પરિવર્તન લાવવું એ ગુજરાતની હળવદની જનતાના હાથમાં છે પરિવર્તન લાવતા કોઈ રોકી નહીં શકે અને જે વિસાવદરની ચૂંટણી પછી માહોલ બન્યો છે ભાજપ વાળાને પીડા જાય છે એ કે આળું એક એક ધારાસભ્ય બન્યા એક ચૂંટણી જીતા એમાં તો ઉપાડો લીધો છે ઉપાડો લઈ ગયા ને તમે સચિવાલય ને તાળો મારીને આખે આખું સંગઠન વિસાવદર માં હતું અને અમે ચાર પાંચ છોકરાઓ અમારા સંગઠન વિસાવદર ની જનતા એ ભૂકા બોલાવી દીધા ધૂળ ચાટતા કરી દીધા મંત્રીઓ ગામડે ગામડે ફરતા હતા ધારાસભ્યો ગામડે ગામડે ફરતા અમુક મંત્રીઓ તો વિસાવદર ના ગામમાં બબેથી રાત રોકાતા તેમ છતાં વિશાવદરની ની કરોડો રૂપિયા ભાજપના ઉમેદવારે વેર્યા કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે બતાવવાનું કામ કર્યું હોય તો વિસાવદર ની કર્યું છે અને આજે તમને હું કેવા આવ્યો છું કે આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી હોય જિલ્લા પંચાયતની ચૂંટણી હશે કે આવનાર બે ની ચૂંટણી હોય આ યુવાનો ઉદી પડ્યા છે એ યુવાનોની યુવાની ઘસી નાખવા માટે આવ્યા છે ક્યાંક એને એની ક્યાંક કુરબાની એળે ન જાય ને તૈયારી સાથે મેદાનમાં આવજો બાકીની તમારી જે લડાઈ છે સિંચાઈના પાણીની વાત હોય આઈ ટેન્શન લાઈનની વાત હોય પોલીસથી દબાવવા ધમકાવાની વાત હોય તો એક વાત ચોક્કસથી કહી દઉં કે આજથી આ જેને આમ આદમી પાર્ટીનો ખેસ ખંભે નાખ્યો છે અમે જોઈએ જે એક કયો પોલીસવાળો એને દબાવે છે પ્રશાસન મિત્રો પણ અહીંયા બેઠા છે એને પણ કહીએ છીએ નમ્ર નિવેદન સાથે વિનંતી કરીએ છીએ આ કોંગ્રેસના નેતા નથી ભૂલ થી પણ ખોટી રીતે હળવી કરવાના દબાવવાના પ્રયત્ન ન કરતા અમારો નેતા ખેડૂતો માટે લડશે વિદ્યાર્થીઓ માટે લડશે મહિલાઓ માટે લડશે કાયદામાં રહેજો તો જ તમે ફાયદામાં રહેજો નહીં તો આવનાર સમય સરકાર અમારી બનશે ને તેથી ધંધે લાગી જશે સરકાર બદલવાની જે વાત નક્કી છે અને ગોપાલભાઈ લિસ્ટ તૈયાર રાખે છે કયા કયા છે લિસ્ટ તૈયાર જ છે એટલે તમામને વિનંતી કરીએ નીચેના અધિકારીઓ ખૂબ સારા છે પણ ઉપર બેઠેલા અમુક અધિકારીઓ ને એવું છે કે ભાજપના બે ચાર નેતાઓ એવા છે જેને ઘરે કોઈ વારસદાર નથી એમને એવું થાય છે કે દત્તક બે હવે આઝાદીના પોણો હો વર્ષ પછી મને એ ન સમજાતું ભાજપના નેતા એ મત કયા મોઢે માંગો આવે આઝાદીના પોણો હો વર્ષ પછી તમે યુરિયા ખાતર ન થઈ શકતા ડીએપી ખાતર ન થઈ શકતા અને અહીંયા હું તો કાયમ માટે કહું છું કે આપણે જાન લઈને જઈએ ને ગોપાલભાઈ નવી જાન લઈને જાતા હોય તો અહીંયા સામે આપણે પુત્ર વધુ જેની યાર ચાર ફેરા ફેરવા હોય એને લઈને આવીએ અરે આંગળીયા દીકરો લઈને આવ્યું ખરા ખાતર લેવા જઈએ અને આંગળીયા જ ભેગું આપે છે કા નેનો આપે છે કા બીજી કોથળી ભેગી આપે છે કોઈ રોકટોક નથી કરતું ક્યાંક ને ને ક્યાંક આવનાર સમયમાં લડાઈ લાંબી પણ છે પરિણામ નક્કી પણ છે જો મજબૂતાઈથી લડીશું તો ચોક્કસથી પરિણામ આવશે અમે જ્યારે બહાર નીકળ્યા ગોપાલભાઈ જ્યારે ચૂંટણી જીત્યા તો કેક કે ઘણા બધા નેતાઓને તકલીફ થાય છે એક અમારે અમૃતલાલ કાયમ માટે એક રચના બોલતા હોય છે કે હમ માટી એ કર્યો તો ઈટ થઈ ઈટ નું ટોળું મળ્યું તો ભીત થઈ આ કાન તો કાપી લીધા તા ભીત વાત ક્યાંથી લીખ થઈ એની સાથે કેવું સારું છે ઉડતા પંખીને કોઈ ફિકર નથી આજ તારીખ કઈ થઈ કેવું સારું છે ઉડતા પંખીને ફિકર નથી તારીખ કઈ છે થોડા કળીની માફક શું ઉગી નીકળ્યા તમામ ભાજપ વાળાને તકલીફ થઈ વાત એ છે કે આજે ગરીબ પરિવારનો યુવાન વિધાનસભામાં પહોંચ્યો એનાથી પીડા ભાજપને છે આજે એક ખેડૂતનો દીકરો વિધાનસભામાં પહોંચ્યો એનાથી પીડા ભાજપને છે ક્યાંક ને ક્યાંક ભાજપની તાનાશાહી સામે મજબૂતાઈથી થી ઉભો રહેનાર યુવાન વિધાનસભામાં પહોંચો આંખમાં આંખ નાખીને વાત કરે એવો યુવાન વિધાનસભામાં પહોંચો

કે ખરેખર આવનાર સમયમાં પરિણામ નક્કી છે જ્યાં સુધી અંગ્રેજો આ દેશ છોડશે નહીં ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે

સુધી લડશે જ્યાં એના પ્રાણ હશે અંદર પેપરો ફૂટ્યા મારે વિશેષ કઈ વાત કહેવાની જરૂર નથી પણ જયારે યુવાનો પર અત્યાચાર થયો યુવાનો ને બેરોજગાર બનાવવાનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું ત્યારે વિપક્ષમાં ધારાસભ્યો લઈને કોંગ્રેસ બેઠી હતી તેમ છતાં યુવાનો નો અવાજ જયારે એક પછી એક એક પછી એક પેપરો ફૂટતા ત્યારે યુવાનો નો અવાજ બની પ્રદેશ પ્રમુખ તરીકે ગોપાલભાઈ ઇટાલિયા ઈસુદાનભાઈ ગઢવી સહિત અમારા સડસઠ નેતાઓ જ્યારે રજૂઆત કરવા ગયા બાર બાર દિવસ સુધી જેલમાં પૂરી દેવામાં આવ્યા અને જેલની બાર પગ મુક્તાની સાથે કહ્યું તું જ્યાં સુધી પેપર ફૂટવાનું બંધ નહીં થાય ત્યાં સુધી ગોપાલ ઇટાલિયા લડશે ત્યાં સુધી ઈસુદાલ ગઢવી લડશે ત્યાં સુધી આમ આદમી પાર્ટી લડશે આ તાકાત આમ આદમી પાર્ટીની છે પાયલ બેન ગોટી પર અત્યાચાર મહિલાઓ અધિકારીઓ પર અત્યાચાર થયો કુવારી દીકરીને રાતે જ પોલીસ ઉઠાવી જાય પટ્ટા મારે કે પટ્ટાની પીડા શું હોય એક યુવાને પોતાની પીઠ પર સુરતની બજારમાં પટ્ટા મારીને સાબિત કરી બતાવ્યું છે આ પીડા શું હોય નેતાને પીડા થવી જોઈએ જસદણ વિછિયાની અંદર 85 કરતા વધારે કોળી સમાજના લોકો પર કેસ કરવામાં આવ્યો જેલમાં પૂરવામાં આવ્યા બહેનોના પર દંડા વરસાવવામાં આવ્યા સૌથી પહેલા આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ ત્યાં હાજર થયા છે અમદાવાદ અંદર માલધારી સમાજને ઠાકોર સમાજ ને કર્યું એના માટે લડી છે ભાવ માંગવા ગયા બોનસ માંગવા ગયા ત્યારે ખેડૂતો પર દંડા માર્યા દંડા થી સંતોષ ના થયો ભાજપ ના ઈશારે ગોળીઓ અને અશોકભાઈ નામનો આપણો ખેડૂત એક ભાઈનું અવસાન થયું શહીદ થયું આજે હું તમને કહેવા આવ્યો છું આપણા ભાઈઓની શહીદી એળે ના જવા દેતા આવનાર સમયમાં ભ્રષ્ટ ભાજપના મૂળિયા ઉખેડવાની જવાબદારી મારા તમારા માથે છે આવનાર સમયમાં આપણા બાળકોનું ઉજળું ભવિષ્ય બનાવવા માટે જો કોઈ મજબૂત વિકલ્પ હોય તો માત્ર આમ આદમી પાર્ટી છે અહીંયાથી જેટલા પણ લોકો છે આજ પોતાના ગામમાં પોતાના મહોલ્લામાં પોતાના શહેરમાં જ્યારે પણ જશે ત્યારે આજથી સંકલ્પ કરવાનો છે હું મારી સાથે એકસો કરતાં વધારે કાર્યકર્તાને જોડીશ અને આમ આદમી માટે તનમન ધનથી લૂંટાઈ જાય તૈયારી છે ને બધાની ભારત માતાની જય અહીંયાથી એવી રીતે બોલાવીએ બે હાથ ઊંચા કરી મુઠ્ઠી બંધ કરી ગુજરાતીમાં જ બોલવે હિન્દીમાં કે હિન્દીમાં ના હોય લોકો એવું કહે છે હિન્દી બોલો ગુજરાતી બોલો અવાજ મોરબી સુધી જાવો જોઈએ બોલો ભારત માતા કી જય જવાન Jangan, rende, rende. Abang semua orang ada yang cukup, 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 abang. Raju mai cukup.